નવરાત્રિ મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે ખેડા જિલ્લાના નાગરિકોને જણાવવાનું કે ખેડા જિલ્લા પોલીસ આપ નિર્ભયતાથી અને આનંદથી ઉત્સવ ઉજવી શકો એ માટે ખડે પગે સજ્જ રહેશે. તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તની સ્કીમ તૈયાર થઈ ગયેલી છે. સીસીટીવી કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે, ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે. એ સિવાય નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના જે કેમેરા છે, જે ટાઉન વિસ્તારમાં નડિયાદ અને ડાકોર, ત્યાં પણ સર્વેલન્સ રાખવામાં આવશે. મહિલાઓની, બહેનોની સલામતી માટે
વીસ જેટલી સી ટીમની અમારી પોલીસકર્મી બહેનો છે એ એક્ટિવ રહેશે અને આવા નવરાત્રિના જ્યાં જ્યાં આયોજન કરવામાં આવેલા છે એ જગ્યાએ પેટ્રોલિંગ રાખશે અને ત્યાં વોચ રાખશે, જેથી કરીને બહેનો આનંદથી આ તહેવાર ઉજવી શકે. નાગરિકોને પણ એ અપીલ છે કે પોલીસ તંત્રને સહકાર આપે. પોલીસ આપની માટે જ છે, આપની મિત્ર છે, આપની માટે જ મહેનત કરે છે, તો આપ પણ નિયમોનું પાલન કરો અને નવરાત્રિનો ઉત્સવ આનંદથી ઉજવો. Thank you.